જંગી બહુમતીથી એકસઠસો નું મતદાન છે જો પંચાવન નું મતદાન થયું તો ભારતીય જનતા પાર્ટી પાંચ હજાર ચારસો વોટ પૂરેપૂરા લઈ જાય અને આ સીટ અમે અમારો જે રેકોર્ડ છે એ સંપૂર્ણ જાળવી છે એમાં કોઈ બે મત નથી અને આજે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના ગામના સમર્થકો આગેવાનો વડીલો માતાઓ બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આજે અમે ફોર્મ ભરવા માટે વધારે છે મારું નામ દિગ્ગેશ કુમાર શિવશંકર પાઠક પંચવાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ના ઉપપ્રમુખ